નમસ્કાર મિત્રો, નગરપાલિકા ઇલેક્શનની EVM ટ્રેનિંગના આ સેશનમાં આપ સૌનું સ્વાગત છે. આ પ્રક્રિયામાં જોડાયેલા તમામ કર્મચારીશ્રીઓ અને અધિકારીશ્રીઓનું હું સ્વાગત કરું છું. આ વિડીયોમાં આપને EVM આપના હાથમાં આવે ત્યારથી શરૂ કરીને EVM આપ જમા કરાવો ત્યાં સુધીની તમામ પ્રક્રિયાઓને ખૂબ સરસ એનિમેશન સાથે બતાવી છે. આશા રાખું છું આ વિડીયો આપ અંત સુધી જોશો. મિત્રો, આ એક ડિસ્ક્લેમર છે. આ વિડીયો માત્ર તાલીમના હેતુ માટે બનાવવામાં આવ્યો છે. આમ છતાં ઓથેન્ટિકેશન માટે આપે આપને આપવામાં આવેલી પ્રમુખ અધિકારીની ડાયરીને જ અધિકૃત ગણવી. તો ચાલો આપણે જુદી જુદી પ્રક્રિયાની શરૂઆત કરીએ. મિત્રો, અહીંયા આપ સૌને પાલિકા ચૂંટણીમાં જે બીયુ વપરાવાનું છે એનો નમૂનો આપ્યો છે. મિત્રો, અત્યાર સુધી આપે લોકસભા, વિધાનસભા, જિલ્લા કે તાલુકા પંચાયતના ELECTIONS EVMની મદદથી કર્યા હોય, પરંતુ નગરપાલિકા ઇલેક્શન ન કર્યું હોય તો આપે આ બીયુને ધ્યાનપૂર્વક જોવું જોઈએ, કારણ કે બાકીના ઇલેક્શન્સમાં જે NOTAનું બટન છે એ જે ઉમેદવાર ઊભા હોય, દાખલા તરીકે 5 ઉમેદવાર હોય તો છઠ્ઠા ક્રમે આવતું હતું. પરંતુ આપ અહીંયા નિરીક્ષણ કરો, જો NOTA અને રજિસ્ટરનું બટન અનુક્રમે 15માં અને 16મા ક્રમે છે અને ત્યાં એની જગ્યા ફિક્સ છે, એટલે કે ઉમેદવાર માત્ર 5 જ ઊભા હોય તો પણ આપ NOTAને છઠ્ઠા ક્રમે ગોઠવી શકવાના નથી અથવા ગોઠવાયેલું હોતું નથી. તો આપ આને ધ્યાનપૂર્વક જુઓ. આગળ વધીએ આપણે. હવે જે બીયુનો ઇનબિલ્ટ કેબલ છે એ કેબલના છેડે એક પિન છે. એ પિનનો એક બાજુનો છેડો બ્લેક હોય છે અને બીજી બાજુનો છેડો રેડ હોય છે. એની સામે અહીંયા જે સોકેટ છે કે જેમાં આ પિન ફિટ થવાની છે એમાં પણ એ જ રીતે એક બાજુ બ્લેક છે અને એક બાજુ રેડ છે. એટલે આપે પિન ફિટ કરતી વખતે અહીંયા રેડ અને બ્લેકને ધ્યાનમાં લેવાના છે. વળી આપ એ પણ જુઓ કે પિનનો શેપ પણ વિશિષ્ટ છે, એટલે આપ ધારશો તો પણ ઊંધી પિન ફિટ નહીં થાય. એટલે આપે માત્ર કલરને ધ્યાનમાં લઈ અને જે કેબલની પિન છે એ આ સોકેટમાં ફિટ કરવાની છે. જુઓ, હું ફિટ કરીને આપને બતાવું છું. આ પિન છે એનો જો બ્લેક છેડો બ્લેક બાજુ અને રેડ છેડો રેડ બાજુ ફિટ થયા છે. આપ ધ્યાનપૂર્વક જોઈ લ્યો. ચાલો, હવે આપણું EVM fitting સાથે રેડી છે.
માત્ર હવે આપણે એની સ્વિચ ઓન કરવાની છે. દોસ્તો, અહીંયા હું આપને એક સાવધાની રાખવાનું કહીશ કે જ્યારે આ કેબલને ફિટ કરો ત્યારે EVMની સ્વિચ ઓફ હોવી જોઈએ, બંધ હોવી જોઈએ. કેબલ ફિટ કર્યા પછી જ સ્વિચને ઓન કરો, કારણ કે ચાલુ સ્થિતિમાં જ્યારે કેબલ ફિટ કરો તો એ લિંક એરર બતાવતું હોય છે. તો આ બાબતને આપ ખાસ કાળજીપૂર્વક ધ્યાનમાં લેશો. ચાલો આગળ વધીએ. જુઓ મિત્રો, અહીંયા ફરીથી બીયુ અને સીયુ છે અને આપણે એનો કેબલ છે એ આપણે ફિટ કરી દઈએ એટલે આવી સ્થિતિ ક્યાંક સર્જાય. હવે સ્વિચને ઓન કરશું એટલે અહીંયા EVM is on, પછી એની ડેટ આવે છે, પછી એનો સિરિયલ નંબર આવે છે અને કેન્ડિડેટ્સ પણ આવે છે. આપે શું ખ્યાલ રાખવાનો છે કે EVMના કંટ્રોલ યુનિટ એટલે કે સીયુમાં બતાવતો સમય આપણી વાસ્તવિક ઘડિયાળના 15 મિનિટ કરતાં વધુ ફ્લેક્ચ્યુએશનવાળો ન હોવો જોઈએ. અહીંયા આપ બે લેમ્પ પણ જોઈ શકો છો અને એ ધ્યાનપૂર્વક જુઓ. જો આ લેમ્પ છે એ EVM ચાલુ છે કે બંધ છે એ બતાવે છે, એટલે કે આપણી EVMની સ્વિચ ચાલુ હશે એટલે આ લેમ્પ તો શરૂ જ રહેશે, પરંતુ અહીંયા જે લેમ્પ મૂક્યો છે એ લેમ્પ જ્યારે આપ EVMમાં બેલેટ દબાવીને મતદારને બેલેટ નાખવાની છૂટ આપવાના છો ત્યારે જ આ લેમ્પ શરૂ થશે અને જેવા મતદાર મતદાનનું કામ પૂરું કરશે એટલે આ લેમ્પ બંધ થઈ જશે. તો આ બાબતની પણ આપણે કાળજી રાખીશું. જો મિત્રો, આપણે આમાં મત કેવી રીતે નાખવાના છે એ પદ્ધતિ વિશિષ્ટ છે, એટલે આપે એને ધ્યાનમાં લેવાની છે. અહીંયા આપ જોઈ શકો છો બીયુ અને સીયુ જોડાયેલા છે. સીયુની સ્વિચ ઓન છે અને ઓન હોવાના કારણે સ્વિચ ઓન છે એ એવી રીતે આપણને ખ્યાલ આવે છે કે અહીંયા ઓનનો લેમ્પ શરૂ છે. હજી આપણે બેલેટનું બટન દબાયું નથી, એટલે કે મતદારને મત નાખવાની છૂટ આપી નથી. એટલે આ જે બીજો લેમ્પ છે કે જે બઝી માટેનો છે એ લેમ્પ અત્યારે બંધ છે. જ્યારે આપણે બેલેટ બટન દબાવીશું ત્યારે એ બીઝીનો લેમ્પ શરૂ થશે અને સાથોસાથ બીયુમાં રહેલો આ રેડીનો લેમ્પ પણ શરૂ થશે. આનો અર્થ એવો થયો કે હવે મતદાર મતદાન કરી શકે છે. ચાલો તો હવે એ પ્રક્રિયાને આપણે એનિમેશનથી જોઈએ કે કેવી રીતે મતદાન થઈ શકે. ત્યારબાદ મતદાન વખતની જુદી જુદી પરિસ્થિતિને પણ હું એનિમેશનથી સમજાવવાનો છું, આપ ધ્યાનપૂર્વક જોજો. તો ચાલો મતદારને મતદાનની છૂટ આપીએ. બેલેટ બટન દબાવવામાં આવે છે. હવે નિરીક્ષણ કરી લ્યો આપ ફરીથી કે અહીંયા ઓનનો લેમ્પ અને અહીંયા રેડીનો લેમ્પ શરૂ થઈ ગયા છે.
એટલે કે હવે મતદાર મતદાન કરી શકે છે અથવા તો POLLING STAFF છે એ પ્રેક્ટિસ માટે કે MOCKPOLL કરી શકે છે. હવે એ કેવી રીતે કરવું એ બાબતને આપણે આગળ વધારીએ. ધારો કે મોકપોલની સ્થિતિ જ છે તો MOCKPOLL કેવી રીતે કરવું એ પ્રક્રિયા જોઈએ. આપણે જ્યારે MOCKPOLL કરીએ છીએ ત્યારે એજન્ટ્સ મોટે ભાગે હાજર હશે. મોટે ભાગે શબ્દ એટલા માટે બોલું છું, જો ચૂંટણી પંચે આપને 7થી 6 સુધીનો સમયગાળો આપ્યો હોય તો સવારે 6 વાગ્યાથી MOCKPOLL શરૂ કરવાનું થાય. હા, જો એજન્ટ્સ હાજર ન હોય તો આપણે 6:15 વાગ્યા સુધી રાહ જોવી જોઈએ. પરંતુ જો 6:15 વાગ્યા સુધી પણ એજન્ટ્સ નથી આવતા તો આપણે મોકપોલની શરૂઆત કરી દેવી જોઈએ અને એ શરૂઆત વખતે પ્રથમ ઉમેદવારને એક વોટ આપીએ છીએ, ત્યાર પછી ક્રમશર એની પછીના ઉમેદવારને આપીશું, ત્યાર પછી એની પછીના ઉમેદવારને આપીશું અને પછી એની પછીના ઉમેદવારને આપીશું. મિત્રો, આ રીતે ક્રમશર આગળ વધવાનું થાય છે અને હું વિડીયોમાં આગળ આ મોકપોલના મતનો હિસાબ કેવી રીતે રાખવો એ પણ બતાવવાનો છું. દોસ્તો, સામાન્ય ઇલેક્શન અને આ નગરપાલિકા ઇલેક્શનમાં મુખ્ય તફાવત આ છે કે એક મતદાર એકથી વધુ એટલે કે 4 સુધી ઉમેદવારોને મત આપી શકે છે. આનો અર્થ એવો બિલકુલ નથી કે મતદારે 4 ઉમેદવારને મત નાખવા ફરજિયાત છે, એ હું આપને આગળ બતાવવાનો છું. પણ આ 4 ઉમેદવારને પસંદ કર્યા પછી હજી મતદાનની પ્રક્રિયા પૂરી થઈ નથી, એટલા માટે આપે હવે રજિસ્ટરનું બટન દબાવવાનું છે. રજિસ્ટરનું બટન દબાવીશું ત્યારે જ પેલો બીપ નામનો અવાજ આવશે. દોસ્તો, મારે આપને એ બાબત ખાસ સમજાવવી જોઈએ કે ત્રીજા પોલિંગ અધિકારીએ જ્યાં સુધી બીપનો અવાજ ન આવે ત્યાં સુધી મતદારને બહાર ન નીકળવાની સૂચના આપવી જોઈએ. જો એ મતદાર માત્ર 4 બટન્સ દબાવીને ચાલ્યા જશે તો મતદાનની પ્રક્રિયા પૂરી ન થઈ હોવાથી આપ મુશ્કેલીમાં મુકાશો. આવા સંજોગોમાં આપે કોઈ પ્રકારની બહાદુરી બતાવીને રજિસ્ટરનું બટન દબાવવા જવાનું નથી કે પછી કોઈ એજન્ટ્સને પણ એની છૂટ આપવાની નથી. આપે માત્ર આપના EVMના સીયુને ઓફ એટલે કે બંધ કરવાનું છે અને ફરીથી શરૂ કરવાનું છે, એટલે કે એ મત ફેલ થયો. અને આપે આની નોંધ 17 ક એટલે કે મતદાર રજિસ્ટરમાં કરવી જોઈએ. જો એમાં નિષ્ફળ જશો તો સાંજે 6 વાગ્યા પછી જ્યારે આપ મતપત્રનો હિસાબ કરશો ત્યારે મુશ્કેલીમાં મુકાશો.
આગળ વધીએ અને રજિસ્ટરનું બટન દબાવીએ. જેવું રજિસ્ટરનું બટન દબાશે એટલે બીપ નામનો લાંબો અવાજ આવશે અને આપણો આખો સ્ટાફ સમજી જશે કે હવે મતદારે મતદાનની પ્રક્રિયા પૂરી કરી છે. અને મિત્રો, MOCKPOLL વખતે આવી રીતે આપણે ક્રમસર 50 વોટ નાખવાના છે. અહીંયા જે મતદાનની પ્રક્રિયા થઈ એમાં વોટ 4 નખાણા, રજિસ્ટર એક જ વખત થયું, તો આપણે 50 વખત રજિસ્ટરનું બટન દબાવવાનું છે. અને આને માટે આપે દર વખતે એક એક ઉમેદવારને વોટ આપી અને રજિસ્ટર બટન દબાવતું જવું જોઈએ, તો આ પ્રક્રિયા તમે થોડી ઝડપથી અને સરળતાથી પૂરી કરી શકો. એટલે કે હું પુનરાવર્તન કરીને કહી દઉં કે 50 મતનો અર્થ 50 વખત રજિસ્ટરનું બટન દબાય એવો કરવાનો છે. તો આ બાબતને આપણે ખાસ કાળજી રાખીશું. ચાલો આગળ વધીએ અને હવે આ વોટની ગણતરી કેવી રીતે કરવી. MOCKPOLLની આ પ્રક્રિયામાં જ્યારે સ્ટાફનો એક કર્મચારી અને એજન્ટ્સ લાગેલા છે ત્યારે અન્ય ફ્રી કર્મચારીએ આ ઉમેદવારોની નામની યાદી બનાવી લેવી જોઈએ અને એ યાદી આવી રીતે છેલ્લે NOTA લખીને બનાવી દેવી જોઈએ. અને પછી જેમ જેમ વોટ નખાતા જાય એમ એમ એ યાદીમાં વોટને લખતો જાઓ. એક રાઉન્ડ પૂરો થયો, બીજો રાઉન્ડ શરૂ થયો, ફરીથી લખતા જાઓ, ત્રીજો રાઉન્ડ શરૂ થયો અને પછી ચોથો રાઉન્ડ શરૂ થયો. અને આનો સરવાળો કરશો તો ખ્યાલ આવશે કે શરૂઆતના 11 ઉમેદવારોને 4-4 વોટ્સ મળ્યા છે અને 12મા અને 13મા ઉમેદવારને 3-3 વોટ્સ મળ્યા છે. તો આ રીતે કુલ 50 વોટ્સ આપણે નાખ્યા અને આપણી MOCKPOLLમાં મતદાન કરવાનું કામ પૂરું થયું. હવે આપણે શું કરવાનું થાય છે? એજન્ટ્સની રૂબરૂમાં આપણે પહેલાં તો ક્લોઝનું બટન દબાવવાનું છે અને એક વખત ક્લોઝનું બટન દબાવો અને એ પછી રાહ જુઓ. જ્યારે ક્લોઝના બટન દબાવ્યા પછી પ્રક્રિયામાં એન્ડ લખેલું આવે ત્યારે આપણે રિઝલ્ટનું બટન દબાવવાનું છે. જેવું રિઝલ્ટનું બટન દબાવશો એટલે અહીંયા જે ડિસ્પ્લે છે એ ડિસ્પ્લેની અંદર ટોટલ પોલ્ડ વોટ્સ 50 બતાવશે અને સાથોસાથ આપને એક એક ઉમેદવારના રિઝલ્ટ બતાવશે. અને આ રિઝલ્ટને આપણે જે નોંધ કરીને તૈયાર કરેલા ફિઝિકલ રિઝલ્ટ છે એની સાથે સરખાવવાનું છે અને એ એજન્ટ્સને બતાવવાનું છે. આમ કરવાથી આપણી વિશ્વસનીયતા વધશે અને એક વખત એ સંતુષ્ટ થઈ જાય. હવે મિત્રો, આપણે આગળની પ્રક્રિયામાં આ જે વોટ્સ પડેલા છે એને આપણે ક્લિયર કરીએ છીએ.
બીજું, હવે એ ક્લિયર કરો છો ત્યારે એજન્ટ્સને આ ટોટલ 0 છે એ બતાવો. ઉપરાંત આપને એવું પણ સજેસ્ટ કરું છું કે ક્લિયર કરતા હોય, સામે એજન્ટ્સ પણ ઊભા હોય, એવો એક ફોટો આપના ઝોનલ અધિકારીને મોકલો કે જેથી આપણે ક્લિયર કર્યું છે એ આપણને પણ ખ્યાલ આવે અને આપણા ઝોનલ અધિકારીશ્રીને પણ ખ્યાલ આવે. અને આ પ્રક્રિયા પૂરી થાય પછી આપણે મહત્વનું કામ જે કરવાનું છે એ આ છે કે આપણે સીયુની સ્વિચને ઓફ કરવાની છે. દોસ્તો, શા માટે કરવાની છે એ આપણે આગળ વિડીયોમાં જોઈએ. મિત્રો, એક વખત આ પ્રક્રિયા પૂરી થાય પછી સીલિંગની પ્રક્રિયા શરૂ થશે. અહીંયા આપ જોઈ શકો છો કે રિઝલ્ટ પ્રિન્ટ અને ક્લિયરના બટનને ઢાંકતું આ એક ઇનર ડોર છે. એટલે પહેલાં આપણે આ ડોરને સીલ કરવાની કામગીરી શરૂ કરવાની છે. અને શું કરવાની છે? પેપર સીલ અહીં લગાવવું એમ જે લખ્યું છે એ જગ્યાએ આપણે પેપર સીલને અંદર આ રીતે ગોઠવીશું. મિત્રો, કેટલીક જગ્યાએ આ પેપર સીલ ખસી ન જાય એટલા માટે ત્યાં એક પૂઠું ગોઠવવાનો પણ રિવાજ છે. તો આ રીતે અહીંયા પૂઠું ગોઠવાઈ ગયું. હવે આપણા ઇનર ડોરનું સીલિંગ ચાલુ થાય છે. હવે આપણે ઇનર ડોરને બંધ કરી દઈએ. આમાં બે ભાગ છે, એમાં ડાબી સાઈડ આપ જુઓ છો કે પેપર સીલ બરાબર ગોઠવાઈ ગયેલું છે અને આપણું ઇનર ડોર છે એ બંધ થવાની તૈયારીમાં છે, અને જમણી સાઈડ એ ઇનર ડોર બંધ થઈ ચૂક્યું છે અને પેપર સીલના ઉપર અને નીચેના છેડાઓ બહાર નીકળ્યા છે. અને હવે એક વખત આ બંધ થઈ ગયું પછી આપણે ત્યાં સ્પેશિયલ ટેગ અથવા તો ખાસ કાપલી લગાવવાની છે. મિત્રો, સીયુની સ્વિચને ઓફ શા માટે કરવી એનું કારણ હું આપને જણાવીશ એવું કહ્યું હતું. જો આ ખાસ કાપલી છે જેમાં વચ્ચે કાણું હોય છે, એ કાણું ક્લોઝ બટનની બરાબર ઉપર ગોઠવાય એ પ્રમાણે ખાસ કાપલી એટલે કે સ્પેશિયલ ટેગને ગોઠવવાની છે. અને એક દોરો લઈ અને એ આ હોલમાંથી પસાર કરી, ખાસ કાપલીના હોલમાંથી પસાર કરી, બંને છેડાને ભેગા કરી અને ત્યાં સીલિંગ કરવાનું છે. દોસ્તો, આ સીલિંગ વખતે જો ભૂલમાં ક્લોઝનું બટન દબાઈ જશે તો સીલિંગની આખી પ્રક્રિયા ફરીથી કરવી પડશે. એટલે મેં આપને કહ્યું હતું કે આ કરતા પહેલાં સીયુની સ્વિચને ઓફ કરો, જેથી ક્લોઝનું બટન દબાય તો પણ પોલ ક્લોઝડ નહીં થાય. તો આ એનું કારણ છે. આગળ વધીએ અને હવે એક વખત ખાસ કાપલી લાગી જાય પછી આપણે પેલું જે મોટું ઢાંકણું હતું એ મોટું ઢાંકણું બંધ કરવાનું છે. અને મોટું ઢાંકણું બંધ કરો ત્યારે પણ પેપર સીલના બંને છેડાઓ ઉપર અને નીચે તરફ બહાર રહે તે પ્રમાણે ગોઠવવાનું છે. દોસ્તો, કેટલા સીલ થયા? બે. એક તો પેપર સીલ નાખ્યું અને પછી ખાસ કાપલી લગાવી.
મિત્રો, સીયુના હજી બે સીલ બાકી છે. તો હવે આગળ વધીએ અને જોઈએ કે સીયુના હજી બે સીલ કેવી રીતે થશે. સીયુને ત્રીજું સીલ એ સરનામા ટેગવાળું લાગશે. અહીંયા આપના મતદાન મથક નંબર, વોર્ડ નંબર વગેરે આપે લખવાના છે અને એમાં જે હોલ આપેલા છે એમાંથી દોરો પરોવી સરનામા ટેગ ઉપર દોરો મૂકી અને એને લાખથી સીલ કરવાનું છે. તો ત્રણ સીલ થયા દોસ્તો, એક પેપર સીલ, પછી ખાસ કાપલીનું સીલ અને ત્યારબાદ સરનામા ટેગ. અને હવે છેલ્લું અને ચોથું સીલ લાગે છે અને એ ઓલું ABCD વાળું એટલે કે સ્ટ્રીપ સીલ. હવે એ આપણી તરફથી સીધા દેખાય એવી રીતે પેપર સીલને ગોઠવી દો. પછી એની ઉપર આ રીતે પેપર સીલનો એક છેડો ગોઠવી અને એને વાળી દો. ત્યારબાદ એના ઉપર બી છેડો જવો જોઈએ અને ડી છેડો એ સીયુની પાછળથી બહાર આવી અને અહીંયા આપણી જમણી તરફ નીકળ્યો, પરંતુ આપણને જે સી દેખાતું નહોતું એ હવે દેખાવા લાગ્યું. એના ઉપર આપણે પેપર સીલનો બીજો છેડો ગોઠવી દો એટલે એ ગોઠવાઈ ગયો. અને હવે પેલો જે જમણી સાઈડ ડી છેડો બહાર નીકળ્યો છે એ છેડાને આપણે લગાવી અને આ રીતે ચિપકાવી દઈએ છીએ. દોસ્તો, આ બધું ચિપકાવતી વખતે આપણે ફેવિકોલ કે ગમ વાપરવાની ક્યાંય જરૂર નથી. દરેક વખતે જે તે ABCD પર લાગેલો મીણીયો પેપર કાઢી લઈશું, એ પોતાની જાતે જ ચોંટી જશે. તો આ રીતે આપણે સીયુનું સીલિંગ કરીએ છીએ. દોસ્તો, મારે આપને એ યાદ કરાવવું જોઈએ કે બીયુ મશીન પર આપે કોઈ પ્રકારનું સીલિંગ કરવાનું નથી, એ ઓલરેડી કરેલું જ આવશે. હા, એના બોક્સ પર સીલિંગ કરવાનું થશે અને એ આપે મતદાન પ્રક્રિયાના અંતે છેલ્લે કરવું પડશે. એવું સીલિંગ તો આપે સીયુમાં પણ કરવાનું થશે. ચાલો આગળ વધીએ. હવે આપણું સીયુ બિલકુલ તૈયાર છે કે જેની ઉપર આપણે ચાર પ્રકારના સીલ લગાવી દીધા છે અને MOCKPOL પ્રક્રિયા આપણી સંપૂર્ણ થઈ ગઈ છે. આપણે 0 બતાવી દીધા છે અને મતદાનની વાસ્તવિક પ્રક્રિયા હવે શરૂ થાય છે. માટે આપ પહેલું કામ આ કરો, સીયુની સ્વિચને ઓન કરો. એની અંદરના બધા જ રીડિંગ તરફ તમારી નજર હોવી જ જોઈએ અને એની અંદર તારીખ, સિરિયલ નંબર, પડેલા મતની સંખ્યા 0 છે કે નહીં, આ બધું જ બરાબર ચેક કરી લ્યો. અને હવે આપણો 7 વાગ્યાના પહેલા મતદાર પોતાની મતદાન પ્રક્રિયા શરૂ કરે છે.
આપણા ત્રીજા નંબરના મતદાન અધિકારી એને મત નાખવાની છૂટ આપવા માટે બેલેટ બટન દબાવે છે, એટલે સીયુનો બીઝી લેમ્પ અને બીયુ પરનો રેડી લેમ્પ શરૂ થઈ ગયા. હવે મતદાન મતકુટીરમાં જાય છે અને પોતાને અનુકૂળ હોય એવા ઉમેદવારને મત નાખવાની શરૂઆત કરે છે. ઉદાહરણ તરીકે અહીંયા જે મતદાર છે એણે એક આ ઉમેદવારને મત નાખ્યો, પછી પાછો બીજા એક ઉમેદવારને મત આપ્યો, આ ઉપરાંત હજી એક ઉમેદવારને મત આપે છે અને હવે એ સીધા જ રજિસ્ટરનું બટન દબાવે છે. એટલે કે મિત્રો, આ મતદારે 4 ઉમેદવારને બદલે 3 જ ઉમેદવારને મત આપ્યો છે અને એ સંપૂર્ણપણે વેલિડ છે. એટલે એક વખત રજિસ્ટરનું બટન દબાશે એટલે બીપ નામનો લાંબો અવાજ આવશે અને આપણે આખો સ્ટાફ સમજી જઈશું કે મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. એટલે કે મતદાર 4 કે 4થી ઓછા ગમે એટલા ઉમેદવારને મત આપી શકે છે, પરંતુ યાદ રહે, રજિસ્ટરનું બટન મતદાર નહીં દબાવે ત્યાં સુધી એનો મત પડતો નથી. આગળ વધીએ. હવે મત બદલવો કેવી રીતે? કોઈ મતદારે કોઈ એક ઉમેદવારને મત આપી દીધો છે અને પછી એને ખ્યાલ આવે છે કે મારે ખોટા ઉમેદવારને મત અપાઈ ગયો છે, તો એને માટે હવે આપણે જોઈએ કે કેવી રીતે મત બદલી શકાય. ચાલો, મતદાન કરવાની મંજૂરી માટે બેલેટ બટન દબાવ્યું, એ પહેલા નંબરના ઉમેદવારને વોટ આપે છે, ત્યારબાદ એ છઠ્ઠા નંબરના ઉમેદવારને વોટ આપે છે, હજી એ આગળ જઈને નવમા નંબરના ઉમેદવારને વોટ આપે છે, પછી આગળ વધીને એ 11મા નંબરના ઉમેદવારને વોટ આપે છે. અને હવે મતદારને ખ્યાલ આવે છે કે મારે પહેલાને બદલે ત્રીજા ઉમેદવારને વોટ આપવો છે. હવે 4 મત તો ઓલરેડી સિલેક્ટ થઈ ગયા છે અને આ મશીન 4થી વધુ ઉમેદવારને વોટ નહીં આપવા દે. હવે કોઈ પણ બટન દબાવશો તો સ્વીકારશે નહીં. તો એણે પેલા ઉમેદવારને આપેલો વોટ રદ કરવો પડશે. તો એણે શું કરવાનું? ફરીથી એણે પેલા ઉમેદવારનું બટન દબાવવાનું, એટલે જુઓ એ લાઇટ બંધ થઈ ગઈ, એટલે કે એને આપેલો વોટ રદ થઈ ગયો છે. અને હવે ફરીથી નવા ઉમેદવાર પસંદ કરે છે, ધારો કે 3 નંબરના છે, તો હવે ઉમેદવારની કુલ 4 લાઇટ ચાલુ છે, એટલે કે એણે 4 ઉમેદવાર પસંદ કરેલા છે, વોટ આપ્યો નથી. હવે એ રજિસ્ટરનું બટન દબાવશે એટલે કે ચારે ચાર ઉમેદવારને વોટ પડી ગયા, બીપનો લાંબો અવાજ આવશે અને મતદાનની પ્રક્રિયા પૂર્ણ થશે.
આગળ વધીએ. જુઓ, NOTA ને કેવી રીતે વોટ આપી શકાય. મિત્રો, મતદારને મત નાખવાની મંજૂરી આપી. હવે મતદાર આવ્યા, એક ઉમેદવારને વોટ આપે છે, પછી ત્યાંથી આગળ વધીને 6 નંબરનાને વોટ આપે છે, ત્યાંથી આગળ વધીને 9 નંબરનાને વોટ આપે છે અને હવે એ વિચારે છે કે મારે NOTA ને વોટ આપવો જોઈએ, એટલે NOTA નું બટન દબાવે છે. દોસ્તો, નિરીક્ષણ કરો, NOTA નું બટન દબાવવા છતાં લાઇટ ચાલુ થતી નથી. મતદાર વિચારે છે કે મારાથી યોગ્ય રીતે બટન નથી દબાયું, એટલે બીજી વખત બટન દબાવે છે, પરંતુ એ લાઇટ ચાલુ થતી જ નથી. કારણ NOTA એટલે નન ઓફ the above, ઉપરનામાંથી કોઈ નહીં. હવે મતદારે ઓલરેડી 3 ઉમેદવાર તો પસંદ કરી નાખ્યા, તો હવે ઉપરનામાંથી કોઈની કેવી રીતે પસંદ થાય? તો મતદારે ઉપરના જેટલા ઉમેદવારને મત આપ્યા છે એ બધાના મત રદ કરવા જોઈએ અને એને માટે એણે ફરીથી આપેલા ઉમેદવારની જગ્યાએ જઈ સ્વિચ દબાવવી પડશે, એટલે એ લાઇટ બંધ થઈ જશે. એની પછી ધારો કે 6 નંબરના છે એની લાઇટ પણ બંધ થઈ, પછી 9 નંબરના છે એની લાઇટ પણ બંધ થઈ અને હવે એ NOTA ને દબાવશે એટલે લાઇટ શરૂ થશે અને હવે એ રજિસ્ટરનું બટન દબાવશે એટલે મતદાન પૂર્ણ થયું. તો આ થયું NOTA ને મત કેવી રીતે આપી શકાય. અને હવે આપણે આ રીતે મતદાનની પ્રક્રિયાઓ પૂર્ણ કરી અને હવે આપણે મતદાન બંધ કરવા જઈ રહ્યા છીએ. તો એને માટે આપણું જે સીયુ છે એમાં ક્લોઝના બટનની ઉપર આવી એક કાળી દટ્ટી મારેલી છે. રબરની આ દટ્ટીને આપણે ખોલવાની છે અને પછી એમાં ક્લોઝનું બટન દબાવવાનું છે. અને હું ફરી એક વખત ભલામણ કરું છું કે એજન્ટ્સની હાજરીમાં ક્લોઝનું બટન દબાવતા હોય એવો એક ફોટો આપે ઝોનલને મોકલવો જોઈએ કે જેથી ગણતરી વખતે ક્લોઝ ન થયેલા મશીનને લીધે ત્યાં રહેલા ગણતરી એજન્ટોમાં જે શંકાઓ ઉત્પન્ન થાય છે એ શંકાઓ નિર્મૂળ થાય. તો આ રીતે આપણે મતદાનને પૂર્ણ કરતી વખતે ક્લોઝનું બટન અચૂક દબાવીશું અને એ પૂર્ણ થયા પછી આ મશીનની સ્વિચને ઓફ કરવાનું ભૂલવાનું નથી. ચાલો, હવે EVMમાં ડિસ્પ્લે થતા કેટલાક મેસેજ એ માહિતી અને ઉકેલ. દોસ્તો, અહીંયા એક મેસેજ આવો ડિસ્પ્લે થઈ શકે અને એ છે ક્લોક એરર, એટલે કે એમાં બતાવતો જે સમય છે એમાં કંઈક એરર આવી છે અને આ એરર જો આવી જાય તો આપણે કંટ્રોલ યુનિટ અને બેલેટ યુનિટ બદલવા પડે. આગળ બીજી એરર આવી શકે, ડિસ્પ્લે થતું હોય પ્રેસ્ડ એરર. ક્યારેક એવું બને કે કોઈ મતદારે બટન વધુ પડતા જોરથી દબાવી દીધું અથવા તો એમાં કોઈ પણ પ્રકારની અન્ય ભૂલ હોય તો એ બટન દબાયેલું જ રહી જાય.
અને જો એ બટન આવી રીતે દબાયેલું રહ્યું કે જામ થઈ ગયું તો પ્રેસ્ડ એરર આવે અને વોટિંગ પ્રક્રિયા બંધ થશે. આવા સંજોગોમાં આપે મતકુટીરમાં જઈ અને કોઈ સ્વિચ જામ નથી ને એ ચકાસવું જોઈએ. ઉપરાંત કંટ્રોલ યુનિટની સ્વિચને બંધ કરી અને ફરીથી શરૂ કરવી જોઈએ. એનાથી મોટે ભાગે આ પ્રશ્ન હલ થઈ જશે. ચાલો આગળ વધુ એક આવો મેસેજ આવી શકે, એરર. આનો અર્થ એવો થયો કે કંટ્રોલ યુનિટમાં કોઈ પણ પ્રકારની ગરબડ ઊભી થઈ છે અને આપે ઝોનલને જાણ કરી અને નવેસરથી EVMનો એક સેટ મૂકવો પડશે. એના પછીનો મુદ્દો છે લિંક એરર. આ લિંક એરર એવું બતાવે છે કે કંટ્રોલ યુનિટ અને બેલેટ યુનિટના જોડાણમાં કંઈક ખામી છે. આપ કંટ્રોલ યુનિટની સ્વિચને બંધ કરો, બેલેટ યુનિટની પિનને એક વખત કાઢો, ફરીથી લગાવો અને ફરીથી સ્વિચ ઓન કરો તો મોટે ભાગે લિંક એરર જતી રહેશે. હા, એવું બને કે કોઈ મતદાર મતદાન કરવા આવે, આપે ગોઠવણી યોગ્ય ન કરી હોય અને કેબલ એના પગમાં આવી જાય ને આપણું મશીન નીચે પડી જાય તો આ સંભાવના છે. આમાં પણ ક્યારેક એવું બને કે આપનું જે બેલેટ યુનિટ છે એમાં એક વિન્ડો હોય છે, એ વિન્ડોમાં એક બેલેટ યુનિટ જોડીએ તો એકથી વધુ બેલેટ યુનિટ જોડવા પડે, એટલે કે ઉમેદવારની સંખ્યા 14થી વધે. ધ્યાનપૂર્વક સાંભળજો, ઉમેદવારની સંખ્યા 14થી વધે તો 2 અને જો ઉમેદવારની સંખ્યા 28થી વધે તો 3 બેલેટ યુનિટ જોડવા પડે. જો એક યુનિટ જોડેલું હોય તો 1 નંબર હોવો જોઈએ, 2 જોડેલા હોય તો 2 અને 3 જોડેલા હોય તો 3 નંબર એમાં દેખાવો જોઈએ. જો એમાં જુદું દેખાતું હોય તો પણ લિંક એરર આવી શકે છે. ઉપરાંત આ વખતે એક અગત્યની સૂચના એ પણ છે કે ઉમેદવારની સંખ્યા છે, દાખલા તરીકે 7 ઉમેદવાર ઊભા છે તો NOTA સહિત 8 થયા, પરંતુ આપણું કંટ્રોલ યુનિટ ઉમેદવારની સંખ્યા 7 જ બતાવશે, એટલે કે NOTA ને ઉમેદવાર તરીકે ગણતું નથી. પરંતુ સાથે સાથે એ પણ કહી દઉં કે રિઝલ્ટમાં NOTA નું રિઝલ્ટ પણ આવશે, એટલે એની ચિંતા આપણે કરવાની જરૂર નથી. આગળ બીજી કઈ એરર આવી શકે તો એક છે સીયુ એરર. જો કંટ્રોલ યુનિટમાં કંઈક એરર આવી હોય તો આપણે એ બદલવાનું થાય છે. પછી બીયુ એરર, એ પણ એ જ છે. જો એરર આવી, આપ જોઈ લ્યો, ઓલી વિન્ડોની અંદર એકને બદલે બે બટન આવી ગયું છે, આપ જો કંઈક કરી શકતા હોય તો એમાં કરો, નકર પછી આ યુનિટ પણ બદલવું પડશે. છેલ્લે એન્ડ ન આવે ત્યાં સુધી આપણે મશીનમાં બીજા કોઈ બટન દબાવવાના નથી. પછી લખ્યું છે ટોટલ પોલ્ડ વોટ્સ, તો એ જેટલા વોટ પડ્યા હશે એની સંખ્યા બતાવે છે. એ લિંક એરર આપણે અગાઉ સમજી ગયા છીએ. 15એક મિનિટનો ફેરફાર છે એ ચલાવી લેવાનો છે. અને ડિલીટિંગ પોલ્ડ વોટ્સ, આ પ્રશ્ન આપણે માત્ર MOCKPOL વખતે આવશે, તો જ્યાં સુધી આ મેસેજ ચાલુ છે ત્યાં સુધી આપણે અન્ય કોઈ બટન દબાવવાના નથી. પાલિકા ચૂંટણીમાં EVMને લગતી ટ્રેનિંગ આ સાથે પૂર્ણ કરું છું. આપ સૌને વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઇક એન્ડ શેર કરજો. ખૂબ ખૂબ આભાર.